મહીધરપુરા વિસ્તારમાંથી એક ઇસમને હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટ કિંમત રૂપિયા સોળ હજારની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓની સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચનાના આધારે એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખવામાં આવી રહેલ હતી. આ દરમિયાન સુરત શહેર એસઓજીના હેડ કોન્સ્ટેબલ જતીનકુમાર પ્રવીણચંદ્ર તથા પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લાહ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે સંગમ પાન મસાલા દુકાન નંબર બે, વાંસફોડા પુલ, મદીના મસ્જિદ પાસે, સલાબતપુરા, સુરત ખાતે રેડ કરી આરોપી નસરુલ્લા અબુ વલ્ફા શેખ, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો વેપાર, ફ્લેટ નંબર બસો ચાર, અલ રહેમાન પેલેસ, અમન એક, જીવનજ્યોત સિનેમાની પાછળ, ઉધના, સુરતવાળાને ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ હેલ્થ વોર્નિંગ વગરની અલગ અલગ સિગરેટ, ઇસેલાઇટ્સ તથા ગુડંગ ગરમ ઇન્ટરનેશનલ કંપનીની સિગારેટ પેકેટ નંગ નેવુંની કુલ્લે કિંમત રૂપિયા સોળ હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમ વિરુદ્ધમાં The Cigarette and Other Tobacco Products Act કલમ સાત, આઠ, નવ અને વીસ મુજબ મહિધરપુરા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસથી ગુનો રજીસ્ટર કરાવેલ છે. તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, અજમલ જાતવની સાથે.